એમાં બહાર નીકળવી તારે ખારા પહેર્યા હોય એ તમે ક્યાંય લ્યો છો? હા, અમારા સંજયભાઈ મારા મિત્ર છે, આવ્યા છે. મને કે અત્યારે સુરતમાં શું હાલે છે? મેં કે અત્યારે સુરતમાં બે જ વસ્તુ હાલે છે, એક જેની અને એક હેલ્મેટ. જેની? હા મમ્મી. શું મમ્મી? રીંગના મમ્મી, રીંગના સાફા મેચિંગ મેચિંગ મમ્મી, અને એક હેલ્મેટ. હું અહીં આવ્યો, આ લોકોએ કાંઈ નહોતું પહેર્યું. મેં કીધું છે ને તમે સાફા પહેરી લ્યો. સાફાવાળાને પાઘડીવાળાને હેલ્મેટ મેં છૂટ આપી. હા, એટલે એમ નામ પહેરી લીધા. અહીંયા હમણાં કોઈ સાહેબ આવે તો ઉપાધિ નહીં દંડ ફાટવાની. આમ નામ હેલ્મેટનો કાયદો રહ્યો ને તો ફિલ્મ ગુજરાતી આવવાના, વીર હેલ્મેટ વાળો. હેલ્મેટ મારું લેતા જાજો, હેલ્મેટમાં માથું નથી આવતું, હેલ્મેટ પહેરું ને સાજણ સાંભળે, હેલ્મેટ લાખનું, મેમો સવા લાખનો. તમને નવું લાગે તાળે પાડતા રહેજો. અને ગાડીએ બધા હેલ્મેટ ટીંગાડી રાખે છે. આમ તે સાહેબને ભાળે જાય ને તો પહેલે અમુક અમુક તો ઊંધું પહેલે ગાડી ભટકાડે છે. વાંહે બૈરા બેઠા હોય ને હાથમાં આપી દે હેલ્મેટ. આમ તે સાહેબને ભાળે જાય નાખ માથા નાખ માથા નાખ માથા ઊંધું પહેરાવી દે, થાંભલામાં વયા જાય છે. હા, અને જ્યાં જાય ના ભાણીઓ હારે નારે ફેરવવાનો. આ ભાણીઓ જ કહેવાય ને તેડી જ રાખવાનો જ્યાં જાવ ત્યાં. અને હવે પાછું નવું નીકળ્યું, સિગ્નલ પડી જાય ને ત્યાં આપણે ઊભા રહી જાવી તો ત્યાં આવે પોલીસવાળા, આમ કેમેરો લઈને ફોટો પાડી લે. હું સિંગણપોર ચાર રસ્તે હેલ્મેટ નહીં પહેરવાનું ઊભો રહી ગયો. આમથી એક ભાઈ આવ્યા, મારે આમ દાંત કાઢતા કાઢતા, મેં કીધું કલાકાર છે એટલે ઓળખી ગયા છે. દાંત કાઢતા કાઢતા આવ્યા ફોટો પડ્યો. અમારા કલાકારોના ફોટો તો બધા પાડતા હતા, ફોટો પાડ્યો. હું તો હરખાઈ ગયો. મેં કીધું સાહેબે આપણો ફોટો પાડ્યો. ઘરે ગયો ને તો મેસેજ આવ્યો, પાંચસો રૂપિયા દંડ ભરી જાય ગયો. એટલે બોલો. અને પછી તો હું તો હેલ્મેટ પહેર્યું એટલે પાંચસો રૂપિયા મને તેમ કાઢવાય ક્યાંથી? સવારે જાગીને હું બ્રશ કરવા મળ્યો ને તો આંધળું આંધળું દેખાવા મળ્યું. મેં કીધું આંધળું કેમ દેખાય છે? તો છોકરો મને કે તમે હેલ્મેટ પહેરીને હુઈ ગયા તો ટ્યુબ બધી કાચ ઉપર લાગી ગઈ છે. હેલ્મેટ જે મગજમાં ગરી ગયા છે બધાને. પણ મને એક ખબર જ પડતી, હેલ્મેટ વગરનો માણસ તરત કેમેરામાં પકડાઈ જાય છે, ગટર વગરના ઢાંકણાથી નથી દેખાતા. પંદર વર્ષના છોકરા ગટરમાં ગરી જાય છે, એનું કંઈક કરો. હા, હેલ્મેટ વગરના ફટ દઈને બધાને દેખાઈ જાય છે. ઓલા કાલ ભડાકા કરીને વહી ગયા, હજી નહીં પકડાણા. તંત્ર થોડુંક વિચારે. અને તમે જુઓ અત્યારે નવું ઢાવ નીકળ્યું, પીયુસી કઢાવો, પીયુસી કઢાવો. હા, પીયુસી પચાસ રૂપિયાનું કઢાવો ને તો તમારી ગાડીમાંથી કાર્બન ડાયોક્સાઇડ નીકળતો હોય ને તો પચાસ રૂપિયામાં ઓક્સિજન મળે નીકળવા. એટલે બોલો, તમે ક્યાંય ભાલ્યું પીયુસી કઢાવો તમારી ગાડી રિપેર થઈ જાય? અને આ દેશમાં વધારેમાં વધારે સક્રિયમાં સક્રિય કોઈ તંત્ર હોય ને તો નો પાર્કિંગમાં પડેલી ગાડી ઉપાડવાવાળા.
તમારે વાટે જ ઊભા હોય, ઘોડી ચડાવો ત્યાં ઉપાડ લે. અને રવિવારે ચાલુ. મેં તો નક્કી કર્યું છે, હવે ઓલા આપણે વાડીએ ભૂંદડા તગડવા માટે ઝટકા મશીન મેકવ્યું છે ને, ગાડીએ ઝટકા મશીન મેકવું છે. મારા બેટા કેવું લાવ્યા છે. હમણાં તે કાંઈ સિગ્નલ પડી ગયું ને તા એક જણો સિગ્નલ તોડીને ભાગ્યો, તો વાહે ત્રણ ઊભા હતા, એને એમ થયું કે આ એક વયો ગયો એટલે આપણે ત્રણે વયો જવાય. ત્રણે વયો ગયા. પહેલો હતો ને એને સાહેબે ન પકડ્યો, વાહેલા ત્રણે પકડ્યા. તો સાહેબને કીધું ઓલા કે જો આગળ વયો ગયો અને તમે જવા દીધો, અમને ત્રણેને કેમ પકડ્યા? આગળ વયો ગયો જવા દીધો, અમને ત્રણેને કેમ પકડ્યા? સાહેબ કે એ માર્કેટિંગ વાળો હતો, એના તોડાવે, એના આપણે પાસે દંડ ભરાવે છે. હા, અને તમે જો એટલું બધું અત્યારે મંદી એટલી બધી, તમે જો હમણાં માર્ચ મહિનો ગયો ને, બધાના ઇન્કમ ટેક્સની પૂછપરછ આવતી છે. હવે મારી ઓફિસ એકસો છ નંબરમાં હાલે, બસો છ નંબરમાં કોકને તપાસ કરવાની, અને સાહેબ ભૂલ્યા, એકસો છ નંબરમાં આવી ગયા. હું તો બેઠો તો ફરતા ફરતા ચાર આવીને ઊભા રહી ગયા કે લાવો તમારો હિસાબ. તો મેં તો રોજ મેળ આપ્યો. આમ એક પછી એક પાના સાહેબ ફેરવા કરી કે આમાં લખાણ જ નથી. મેં હું અત્યારે મંદિરનું કાંઈ ધંધો હાલે ને હું મંત્ર લેખન કરતો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. મને કાંઈ ઝીણા અક્ષર છે એનો હિસાબ છે, મેં તમે જોઈ લો. હા, ત્રણ કલાક બેઠા, ચાર કલાક બેઠા. મને કે ગયા વર્ષનો રોજ મેળ લાવો. મેં અહીંયા ન હોય, ઘરે છે. મને કે સાવ લઈ આવો. મેં મારી પાસે ગાડી નથી. ગાડી મારી ગાડી. મેં લાવો તમારો હેલ્મેટ. લઈને આવ્યો, જોયું, એ કે આમાંય કાંઈ નથી. મેં કીધું સાહેબ તમને એક વાત કરું, તમે છ કલાકથી મારા ઓફિસે બેઠા છો, કોઈ દલાલ આવ્યો કે નહીં? કોઈનો ફોન આવ્યો નહીં? કોઈ વેપારી આવ્યો નહીં? કોઈ કારીગર આવ્યો નહીં? શું છે મારી પાસે, જાઓ ને બાપા અહીંથી. એમાં ફોનની રિંગ વાગી, તો મારો ફોન લઈ લીધો. હવે ફોન ઉઘરાણીવાળાનો, અને ફોન કાને રાખ્યો, અને ઓલા જે હોફળી છે, કારણ કે હું છ મહિના પહેલાં ઉછીના લઈ આવેલો અને ત્રણ મહિનાથી ફોન જ નહીં ઉપાડેલો મેં. આમ ઓલા ફોન કાને રાખ્યો અને ફાયરિંગ કર્યો, એ મારા અહીંથી બોલાય નહીં. આપણે અમુક અમુક ઓડિયો એમાં ખરાબ બોલાઈ ગયો હોય તો કેમ અવાજ ઘૂંસવી નાખે. આમ ઓલા ફોન આમ ઉપાડ્યો ને અને ઓલા શરૂ કર્યું, અને આમ તો ઓલો સાહેબનું મોઢું, મને કે આટલું આવું કોણ બોલે? મેં કરો વાત કરો, તમને શોખ છે. અને સાહેબે ફોન આમ રાખ્યો, એટલે હું છે મને કે આ? મેં કીધું કરો લ્યો તમે વાત, તમારે જ્યાં ત્યાં રેડું ઉપાડી લેવી છે. મને કે ભાઈ આ કેટલા રૂપિયાનો મુદ્દો છે? મેં કીધું પાંચ હજાર રૂપિયા. મને કે હાલે પાંચ હજાર રૂપિયા, એટલી બધી ગાડીઓ ન સંભળાય પાંચ હજારમાં.
વયા ગયા હો સાહેબ. હા, હમણાં તો એક નેતાજી છે ને, એના સુરતમાં કંઈક પ્રોગ્રામ હશે, ઇન્ટરવ્યૂ વાળા લઈને ગયા, માઇક લઈને, આમ ઇન્ટરવ્યૂ કે તમારું લેવાનું છે. તો કે અહીંયા મારે બધા વેપારીઓને બહુ મળવાનું છે, એટલે અહીંયા હું બીજી છું, કાલે તમે ધાંગધ્રા મારો પ્રોગ્રામ છે ને સભા, ત્યાં આવો. તે ઓલા ઇન્ટરવ્યૂ વાળાએ પૂછ્યું કે ધાંગધ્રાનો સ્પેલિંગ બોલો તો. હવે સાહેબને ધાંગધ્રાનો સ્પેલિંગ આવડતો હોય તો ત્યાં ખારી પોસ્ટ ઉપર ન હોય. તો સાહેબ કે રહેવા દો ને, પમદી બોટાદ આવજો. પમદી કે બોટાદ આવજો. હા, હમણાં તો એક ભાઈનો એક્સિડન્ટમાં કાન કપાઈ ગયો ને કાન, તો હોસ્પિટલમાં ગયા. તો ત્યાં જઈને કે મારે કાન કપાઈ ગયો છે, અત્યારે બધા દેહદાનમાં બહુ બધા બોડી આવે છે, તો કોઈ કાન આવે તો કહેજો ને. તેમને કોઈક બેન હોય તો ઓફ થઈ ગયેલા. એ કે લેડીઝનો કાન છે, હાલશે, કાન વીંધેલો હોય તમારે બુટી નહીં પહેરવાની. એ કે લેડીઝનો લેડીઝનો ફિટ કરી દો, કાંઈ વાંધો નહીં. કાન ફિટ કરી દીધો. ત્રણ મહિના પછી કે તપાસ કરી દેજો. ત્રણ મહિના પછી તપાસ કરાવવા ગયા. ડૉક્ટર કે કેમ છે, કાંઈ વાંધો નથી આવતો ને, સંભળાય છે ને? એ કે સંભળાય છે બધું, સમજાતું નથી. કાન કે લેડીઝ રહ્યો ને, સંભળાય બધું, સમજાતું કાંઈ નથી. હમણાં ચાર પાંચ જણા બેઠેલા ને, તો એક જણા જઈને પૂછ્યું ને કે બુધાલાલની પડી છે? કે બુધાલાલની ક્યાં, મારા બાપની મને નથી પડી. ઓલો તમાકુ બુધાલાલની કે આપણા ઓલા બુધાલાલને ઉતારે છે. આપણે એમ મંદિરે મહોત્સવ આપણે તો એટલે ડભોલી ચાર રસ્તા ગેટ બનાવતા હતા, સરસ મજાના ગેટ ઊભા કર્યા ને તો ત્યાં સ્વયંસેવકો સેવા કરતા હતા. એટલે હું ત્યાં નીકળ્યો, હું ઊભો રહ્યો બે પાંચ મિનિટ. ત્યાં એક ભાઈ આમથી આવ્યા, એક આવડું મોટી કોડિયું હતું, અંદર સાત આઠ બરફીના બટકા. મને કે લ્યો બધા કંઈક બરફીનું બટકું જમી જાઓ. એટલે અમે તો સાડા અગિયારે સેવા કરીને ભૂખ તો લાગી જાય, બધા કંઈક બરફીનું બટકું જમી ગયા. મેં કીધું બહુ સારી બરફી ભાઈ, ક્યાંથી લાવ્યા? એ ક્યાંય ડભોલી ચાર રસ્તે વાળા બધા મરી જાય પછી માથે ઉતાર ઉતારે ને, તે કે ઉતાર ઉતારેલો હોય કે અમને તો એમ કે સ્વામિનારાયણ કાંઈ ઉતાર ઉતારમાં માને ને તમને ખવડાવી દીધી. બોલો, અમે ખાઈ ગયા તો કેટલા પંદર દી ત્યાં અમને કાંઈ થયું નથી. બોલો, આ સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ. હા, અને આપણને કેટલા બધા સુખિયા કર્યા. આવા ઘરે ઘોર કળીકાળની અંદર આવો સંપ્રદાય મને તમને મળ્યો, આવા સાધુ મળ્યા. કાલે જ વાત થઈ હતી ને, ગુણાતીત જોકની, ગુણાતીત વારસો અને બ્રહ્મરસના ભોગી, ગુણાતીત વારસો અને બ્રહ્મરસના ભોગી સાધુ મને મળ્યા આ જેતપુરના જોગી. વાણી જેની વચનામૃત જેવી અને મળતો આવે પ્રાસ, વાણી જેની વચનામૃત જેવી અને મળતો આવે પ્રાસ, વાલપ ભર્યા વેણ વધતા એવા અમારા ગુરુ પ્રભુ ચરણદાસ.
જેની દયાથી, જેની છત્રછાયામાં આપણે સરસ મજાનો આવો કાર્યક્રમ માણી રહ્યા છીએ. દિવ્ય પંચદશાબ્દી મહોત્સવ, એની આપણે મજા કરી રહ્યા છીએ, એવું સુખ લઈ રહ્યા છીએ. અને કાલે પોથી યાત્રા તમે જુઓ, ધબધબાટી બોલાવી દીધી. હું તો કહેતો હતો અમારા પ્રમુખ યોગવાળા રોડે તો ફૂટે દોઢસો રૂપિયા ભાવ વધી ગયો. આવી પોથી યાત્રા ક્યારેય નથી નીકળી. હા, ત્યાંથી નીકળ્યા ને તે સાડી પાંચસો બહેનોના માથે પોથી હતી. અહીં પૂગ્યા ને તો બસો માથે હતી, સાડી ત્રણસો હાથમાં હતી. કારણ કે નકરું દોડવાનું જ થયું. ઓલા બધા કે હું છે આ? અને ઢોલવાળા જે ધબધબાટી બોલાવે, મારી પાસે આવે આમ આમ વગાડે, આમ વગાડે, આમ. એને એમ કે પૈસા નાખશે. મેં કીધું પૈસા અમે ઢોલમાં નહીં, અમે ગલ્લામાં જ નાખીએ. અમે ગલ્લાવાળા છીએ, બીજે ક્યાંય નો નાખીએ પૈસા. પણ આવો આપણને સત્સંગ મળ્યો, આવા ભગવાન મન મને તમને મળ્યા. આ કામની અંદર આ કાંઈ ઓછા રૂપિયા થતું નથી. ઘણા કહેતા દેશકાળ મોળા છે, દેશકાળ મોળા છે, પણ સ્વામિનારાયણ ભગવાનના ઘરે કાંઈ મોળું હોય નહીં. કાલનો માહોલ તમે જોયો ને, એટલા બધા.